Village Life with Devyaniમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો આપણે ઘણા ટાઈમ પછી પાછો આપણે બ્લોગ આવી ગયો છે અને ભાઈ બ્લોગ હવે શું કહે થોડાક મોડા પણ આવશે, કેમ કે મને આ થયું એટલા માટે હું ક્યાંય જઈ ન શકું બહાર. અને આજે સાતમો દિવસ છે, હું એક જ જગ્યા ઉપર અહીંયા છું અને હવે ફાઇનલી કહી જ દઉં કે મને કેવી રીતના શું કહે શું થયું અને આ મારી માથે આ મોટી બધી બલા આવી પડી અને ઘણા લોકોને ખબર પડી ગઈ છે. એ મેં વિડીયો મૂક્યા પછી હું મેસેજ કોલ ઘણાના આવ્યા હતા અને અડધાને તો ખબર પડી જ ગઈ મને શું થયું. અને જે આપણે યુટ્યુબ ફેમિલીના જે સબસ્ક્રાઈબર છે બધા મારી ફેમિલી મેમ્બર, તો એમને પણ કહી દઉં કે મને શું થયું. કોમેન્ટ પણ આવી હતી બે, હું એ કહી જ દઉં ફાઇનલી કે શું થયું હતું મારી સાથે. ગઈ હતી મારા કાકાના ઘરે, જુનાગઢની બાજુમાં જે ગામ છે ત્યાં ગઈ હતી. હું પપ્પાના કાકી, સગા કાકી અને મારા દાદી તે સ્વર્ગવાસ પામ્યા છે, તો ભગવાન તેમની આત્માને શાંતિ આપે. તો એક્ઝામ હતી ત્યારે એ બધું બન્યું હતું અને ક્રિયા દાદીમાના ક્રિયાના બે દિવસ બાકી હતા, તો ત્યારે અમે હું અને મારા દીદી ત્યાં ગયા હતા. અને પછી ક્રિયાના દિવસે રોંઢે ચાર વાગે મમ્મી અને દીદી અહીંયા આવતા રહ્યા હતા, પપ્પાને હું રોકાણા હતા ત્યાં. તો પછી શું કહેવાય ચાર વાગે એમ બધા બેનભાઈ કે ચાલો આપણે જઈએ ખેતરમાં આંટો મારવા જઈએ અને ત્યાં બાજુમાં નદી પડશે તો કે ચાલો ત્યાં આંટો મારતા હોય. અમે જતા હતા ખેતરમાં જતા હતા, તો હું શું કે શાંતિથી જ ચાલતી હતી, એકદમ નોર્મલી દોડતી નહોતી. અચાનક મારા પગમાં કંઈક થઈ ગયું અને પગ ન્યા ન્યા બેન્ડ વળી ગયો અને નીચે પડાઈ ગયું. અને નીચે નાનો એવો શું કહેવાય ઢેફું હતું, એ સીધું ગોઠણની ઢાંકણીમાં આવ્યું અને ત્યાં જ બહુ શું કહેવાય દુખવા લાગ્યું અચાનક જ. અને મારાથી પડાય પણ કેમ ગયું એ પણ મને ખબર નથી, અચાનક પડી ગઈ. અને પછી ત્યાંથી મારા દીદીએ તેડી અને ઘરે ગયા. અને સાચું કહું તો વિશુ શું કહેવાય આમ એકદમ ગભરાઈ ગયો હતો કે મને શું થયું, કેમ કે મેં એટલી રાયડો નાખી હતી ને મને એટલું દુખવા લાગ્યું હતું અચાનક, તો વિશુ એકદમ ગભરાઈ ગયો હતો. અને એ પછી મને સામે લેવા આવ્યો હતો, એક હાથ એને પકડ્યો હતો અને એક હાથ મારા દીદીએ પકડ્યો હતો. તો વિશુ બહુ જ શું કહેવાય ઓલો થઈ ગયો હતો કે અચાનક કે ફિયાને શું થઈ ગયું. અને પછી ઘરે લઈ ગયા, પછી ત્યાં પપ્પાને બોલાવ્યા, કાકાને બધા આવ્યા અને પછી ઇમરજન્સીમાં ગયા અમે જુનાગઢ.
દવાખાને અને પછી એક્સરે કઢાવ્યો અને બધું કરાવ્યું, એટલે ડૉક્ટરે કીધું કે ખાલી સોજો આવી ગયો છે, ઢાંકણીમાં લાગી ગયું, સોજો આવી ગયો, કંઈ ભાંગ્યું નથી. એટલું શું કંઈ સારું થયું, કંઈ ન થયું, ભાંગ્યું નહીં, નકર તો બહુ જ મુશ્કેલીવાળું થાય. અને બાકી કંઈ વાંધો નથી મને, અને અત્યારે તો હવે સારું છે. અને શું કહેવાય, સોજો પણ ઉતરી ગયો છે અને મંગળવારે પાછું બતાવવા જવાનું છે અને વાંધો નથી હવે. અને એક હું કહું તો કે ભાઈ ચાલવામાં બહુ શાંતિ રખાય, આમ હોય ને તો એકદમ દોડીને જાઉં હું, પણ જ અમારે બે બે પગથિયા, ચાર પગથિયા હે, તો બે બે પગથિયા ઠેકીને જાઉં. તો આજે હવે એ રિયલાઇઝ થયું કે હું શાંતિથી ચાલતી હતી તો મને આવું થયું, તો આપણે બે બે પગથિયા ઠેકીએ અને એમાં પડીએ તો શું થાય આપણી સાથે? તો બધાને ભાઈઓ એમ કહું છું કે શાંતિથી ચલાય, બહુ કંઈ દોડધામ ન કરાય. એટલે બસ જો મારી સાથે આવું બન્યું છે એવું કોઈ સાથે ન બને, કેમ કે આમાં બહુ પ્રોબ્લેમ થાય, કેમ કે આખો દિવસ એક જગ્યાએ સૂતું રહેવાનું, એટલા માટે. તો ચાલો બ્લોગને આપણે એન્ડ કરીએ અહીંયા. અને જોકે હમણાં તો થોડા દિવસ બ્લોગ નહીં આવે, એટલા માટે બધાને સોરી. અને ભાઈ આપણા જે વિડીયોઝ છે બધા ક્યાંથી મામાના મેરેજનાથી જે વિડીયો છે તે બધા જ વિડીયોમાં વન કે વ્યૂઅર્સ થઈ ગયા છે. સૌથી વધારે વ્યૂ છે શાયદ મંડપવાળો જે હર્ષા દીદીના મંડપનો જે વિડીયો છે તેમાં ચાર હજાર વ્યૂ આવ્યા છે. તો thank you, thank you so much. અને પણ મને એક શું કહેવાય ઓલું છે કે જેવી રીતના મારા જે વિડીયોમાં વ્યૂઅર્સ આવ્યા છે તે પ્રમાણે મને સબસ્ક્રાઈબર નથી મળ્યા, એના માટે મને શું કહેવાય બહુ જ દુઃખ છે. તો પણ આપણે ચારસો સબસ્ક્રાઈબરે પહોંચી ગયા છે, તો પ્લીઝ બધા સપોર્ટ કરજો, લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વ્લોગમાં ટ્રાય કરીશ કે જે જે લોકો મારા વિડીયોમાં કોમેન્ટ કરે છે તેમનું નામ લઈશ ચોક્કસથી, અને પ્લીઝ સપોર્ટ કરજો. અને મને હવે કંઈ વાંધો નથી, અને બધા પ્રાર્થના કરજો કે પહેલાં જેવા જ દોડતી થઈ જાઉં, ચાલતી થઈ જાઉં અને કંઈ વાંધો ના આવે. અને ભાઈ આપણે સારું થઈ જશે એટલે આપણે જીરું આવ્યું છે તો એવું બતાવીશ કે કેવું જીરું ઉગ્યું છે. તો ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. બધા ધ્યાન રાખજો અને મને સપોર્ટ કરજો.